એ ચીકી, નો ચીકી, આપણે છે ને બાબા જવાનું છે કો. આમ જો, આપણે નિશિત અંકલને ત્યાં બેસવા જવાનું, જમવા જવાનું છે જો. હા, આ ટોપો નો પહેરીને તો આવવા ન દે કોઈ આપણને. હા.
એ સ્ટાઇલ આઇકોન અલ્લુ અર્જુન.
ના, ઊભી કરો એને, ઊભી કરો.
Stylish star
ઓ અલ્લુ અર્જુન. મારો દીકરો.
પગ સે હવા.
ક્યાં જાવ? ટોપો પહેરો. હાલો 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 હાલો.
पैरों से तूफान उड़ा दूंगी.
હારું, હાલો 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 હાલો. મમ્માને હવે ભૂખ લાગી, તને રેડી કરી દીધી ને નાઈ ધોઈને. હા, હવે મમ્મા થોડુંક ખાઈ લે. ઓકે ઓકે મામા. યે. હા, હાલો. હું એમ કોણ વેદો કે મીમી. વેદો, હું કરતી હતી? મીમી મીમી કે તો વેદો, મીમી, પાપા પાપા, વેદો, મીમી. આખા ઘરમાં આમ જ આટા મારતી હોય. ઘડીક આમ જાય ને ઘડીક અહીંયા આવે ને અત્યારે રમણ ભમણ છે. બધું થોડુંક શોર્ટ કરીને જાય એટલે ઘરે આવીને ત્યાં ઘર ચોખ્ખું મળે, નહીંતર આમ ગમે નહીં. હાલો હાલો, રેડી થઈ ગયા છે બેન. આજે પાછું નવું પહેરાયું છે.
ગુંજન ચાચુ.
હા. હું કાનો, હાલો ટાટા જવાનું. હા, હાલો હાલો હાલો. મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ડાકરનો ઠાકર રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, કાનાએ મને માયા લગાડી રે. હાર હાર ગાઈશું. વારી ચપટી વગાડો દીકા. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી. ચપટી વગાડે. એ કાળા કાળા કાનજીને રૂપાળા નન છોડ. નહીં, હું આવે?
રણછોડ રંગીલા.
નહીં, કડી ભૂલાઈ ગઈ. રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા, હે માધવ તારી એ બોલે ઝીણા મોર રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. વિહા દીદીના ગીત બહુ જ ગમે, બહુ જ. ન્યા હતી ને આણું ગીત એ જ ગીત હાલતું. નાની એવી મજા આવી જાય, વોકરમાં એ ધડી જાય ને. હા બસ, હા હા, ગાવ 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 ગાવ, ગીત ગાવ, ગીત ગાવ. હા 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 હા, ગાવ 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 ગાવ. આ લોકોનું હા ઝાડ તો જો, ગાડી અહીંયા હેઠે પાર્ક કરી. આ ગામમાં રહે છે આ લોકો, તો ત્યાં આવ્યા છે. તો અહીંયા જો ને ક્રિસમસનું ડેકોરેશન કર્યું છે એક બાએ, જોરદાર. હે, કેટલું પણ મોટું, આવું તો મેં પહેલી વાર જોયું, સમજો તો ખરા.
ઓલા કહેતા કે બાજુવાળા મેળો કર્યો.
કેટલું મસ્તીનું છે, પણ આમ નાના છોકરાને મજા આવી જાય એવું છે આખું. વાહ, જોરદાર. હાલો ને, બાએ પણ મહેનત કરી છે હો. છોકરાઓ માટે જ કર્યું છે હો. સચ ક્યાં ગયા? એ સિદ્ધાર્થ, હું ઉપર ચડી ગઈ. મેં કીધું ગયા ક્યાં? મજા આવે એવું છે હો, પણ આવું જોઈને એટલે ડિપ્રેસિંગ વેધરમાં સારું લાગવા માંડે એવું છે. છોકરાઓ અહીંયા રહી છે. અહીંયા જો, વાહ, આવું જોઈને એટલે મજા જ આવી જાય. ક્રિસમસ વાળી વાઇબ સારી હોય. વાહ ભાઈ વાહ, અહીંયા બાએ સારું ડેકોરેશન કર્યું છે. ઓહો, બ્યુટીફુલ.
પડોશી.
પડોશીનું ને તમારા બાએ સારું કર્યું છે, દેખો.
તમારે બધું સારું જ છે, પડોશીનો મેળો છે.
મજા આવે એવું વાઇબ છે અહીંયા તો. ક્રિસમસ વાઇબ જોરદાર છે તમારા ઘરે તો.
ઓહ, હે, સુગંધ આવે છે.
હું બનાવ્યું છે હે અંકલ લોકોએ? બનાવો,
આવો આવો પ્રણીતા, પ્રણીતા.
કાઢો કાઢો.
બધું.
જલ્દી બનાવ્યું હોય એ બધું કાઢો, અમને ભૂખ લાગી ગઈ છે.
હાલો.
જો આ મારા છોકરાઓ બધા મલઈ. આ શું છે?
મસાલા અને
ભીંડી મસાલા.
ઓહો, પણ આટલું બધું કેમ?
જમવા
પણ વડાપાવ તો બનાવ્યા, તો પછી કેમ પાછું શાક રોટલી તે?
ઈ ખાલી એમ સાઈડ માટે. વડાપાવ મેન આઈટમ હે, શાક રોટલી સાઈડ માટે.
ઠેક, આમ જોત ખરા, ગોળિયા બોળિયા બધું રેડી. આ છોકરાઓનું કામ રેડી બાકી એમ. એ કાઢો આ બધું, જલ્દી કાઢો.
નકર પાછી ફેંકશે આગળ.
શું?
રોશે બેન એમ. હા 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 કાઢી દે હો પાપા, કાઢી દે. ક્યાં ત્રીજા ભાઈ?
ત્રીજા ભાઈ જોબ પર.
એવું છે, ઠીક.
આવશે 10 વાગે.
ઢોકળા બનાવો.
ચીકી
2 દિવસ જોબ છે.
અને હું 2 દિવસ
ચીકી, ક્યાં આવી છે તું?
શાંતિ હશે ને તારા ખાવા મળે ડાયરેક્ટ આવી.
હે?
ક્યાં હવે આવો.
મામાઓની ઘરે આવી છે.
કાલે છે 11 વાગે.
મામાઓની ઘરે.
ઈ શું થયું તારે બસ
આમ જો, આમ જો, અહીંયા ક્યાં હોય વેદા?
અને 15-20 મિનિટ વહેલો નીકળીશ.
ક્યાં હોય? અહીંયા. હા, ન્યા છે વેદા. ક્યાં છે? હા, અહીંયા જો ત્રણ ત્રણ જણા રસોઈ કરે છે. ઇન્ડિયા હોય ને તો અહીંયા રસોઈમાં લેડીઝ જ હોય નકરી.
પછી
ત્રીજા માણસની જરૂર નથી.
હા, તમે છોકરાઓ લગ્ન કરો ને પછી હશું અમે અંદર રસોડામાં. પછી તમે છોકરાઓ સાચવજો. મારે વેદા જો ને રહેતી નથી. નકર તો અહીંયા હા પાપા કરે જો, પાપા રસોઈ બનાવે. આમ તો તને બોલાવે છે.
ઓય, બોલ. કેટલી વાર એવું કે
હમ.
તે નાવામાં વાર લગાડી.
એક મારો ભાઈ છે ને એની પાસે બહુ જાતી.
એના બદલ નાવામાં વાર નહીં, નાય રે પછી ઓલું આવ્યું ફોડવું, તે પછી એને સાફ કરવું પડ્યું, એમાં ટાઈમ લાગી
હા,
હમ.
ગયો.
બંધ થઈ ગયો ને.
એ ઘી બનાવતા આવડી ગયું?
સિનિયર થઈ ગયો
ઘી બનાવતા આવડી ગયું?
શું બનાવતો?
ઘી બનાવતા
હા, ઘી.
હા, જી.
હા, આવડી ગયું.
બતાવો બતાવો.
પતવા આવ્યું.
રેડી બનાવ્યું છે.
ઘી પૂરું થવા આવ્યું.
એમ તો આવડતું જ હોય છોકરાને.
બટરમાં આંગે મોટું છે અત્યારે.
કેમાં? લીડલ.
ગ્લોબુસમાં 1.69 સ્ટેશનમાં લઈ લે.
અહીંયા જર્મનીમાં કેવું હોય કે પ્રાઇસ વધે ને પછી કદાચ કંઈક હાલો ઓછું થયું ને તો પ્રાઇસ ઘટે તે. તો એમાં દૂધના ભાવ વચ્ચે વધી ગયા હતા, 1.15 સમથિંગ થઈ ગયા હતા. તો હવે પાછા 1 યુરો થઈ ગયો છે ને, પણ બટરની પ્રાઇસ ન ઘટી પાછી.
1.9.
એટલે ઘી બનાવવાનું થોડુંક સ્લાઇટલી મોંઘું પડે એમ, એટલું બધું નહીં, પણ એ છે બધું અહીંયા એવી રીતનું હોય. આપણે ઇન્ડિયામાં એવું નથી ક્યારે બન્યું કે પ્રાઇસ વધ્યા હોય પછી ઘટ્યા હોય, પણ અહીંયા જર્મનીમાં એવું બને ખરું એમ કે પ્રાઇસ વધે ને તો પાછી ઘટે છે.
ઇન્ડિયામાં ખાલી પ્રાઇસ વધે.
પેટ્રોલની પ્રાઇસ એટલી ને એટલી જ, ગયા ત્યારે આટલી જ હતી હો સિદ્ધાર્થ, વરસ થયું પણ એમનેમ સ્ટેબલ છે.
એ એટલી.
લાવો હવે હું ઘડીક રોટલી વણું.
ના રે.
મને આમાં માને યાર ઘડીક રાખો ને તો મને કંટાળો આવી ગયો. હવે હું ઘડીક કરું.
હા, પણ
આંચે આય ભમ કે તો
આખો મહિનો ભાત ગણ્યા એટલે મેં ભાત તો રાખ્યા.
એ દાળ ભાત ખવડાવો. દાળ ભાત હજુ એક જ વખત બનાવ્યા છે, તેનો.
ભમ. શું છે? યામી છે. એ શું છે? હમ જીમ્મી જીમ્મી છે. હા, મિમી મિમી.
મેં તો ખાધું સવારનું.
બની ગયો.
હજી તો વડા બાકી ને શાક રોટલી થઈ ગયું, તારે ખાવું હોય તો.
ઠીક. રોટલી હમણાં મેં કરાવી થોડીક, હવે વડા ખાય છે. આમ વેદાન ખાવાનું બનાવી ન હારો. હા, મજા આવે શું એમ, એને વાંધો નથી. આ અહીંયા જેટલી ધનવેલ દેખાય ને એ બધી મારા ઘરની છે. હું અહીંયા શું કહેવાય, ઇન્ડિયા આવવાનું હતું ને પહેલાં જ મેં સીધાને કીધું હતું, આ ઠેકાણે પાડી દેજો, આપણી વેદા આવે નહીં રહેવા દે. હાવ જરીક એવો નાનો પોટ હતો ને એમાંથી મેં આટલી બધી કરી હતી, મસ્ત થઈ ગઈ છે. આ છે ને અહીંયા થોડીક એને ટેમ્પરેચર માફક નહીં આવતું હોય કે તો ઓવર વોટરિંગ થઈ જતું છે.
ના, પણ સામેથી નવી થાય છે. હા, હું કઈ નહીં.
ઓવર વોટરિંગ થઈ જતું હોય એવું હોય રીઝન થોડુંક, એટલે થોડીક મુરઝાણી છે, પણ એ એકવાર સેટ થઈ જાય ને પછી એને નહીં વાંધો આવે એવું છે. બિચારી મારી ધનવે કેટલા વર્ષ મારા હારે રહી ને હવે પછી કાઢી નાખવી પડી. હવે ખાલી કુવાર પાઠું રાખ્યું છે, ક્યારેક ક્યારેક જરૂર પડી હોય તો એટલે. ઓય ઓય, બમ બુમ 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 બુમ. હા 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 હા. બમ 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 બમ. આમ જો ચીક્કી, બોલ આપું તને હો. એ આવા દે, હાલ મમ્મા તરફ આવા દે. ચીક્કી ચીક્કી, લાવ મમ્માને આપો. લાય આ મમ્માને આપ. અહીંયા આવા દે. હા, આવા દે અહીંયા. હા, અહીંયા આવા દે. હા, અહીંયા આવા દે. એની ભાષામાં બડબડ કરજો. હવે આવા દે. હા, આવા દે. હમ હમ ચાલો, અહીંયા વડા રેડી છે. અહીંયા ભીંડી મસાલા શાક બનાવ્યું છે છોકરાએ. અહીંયા બન, એટલે રોટલી. અને વેદાએ એનું મખાનાની ખીર બનાવી હતી ને તો એ ઝપાટ ઝાપ 5 મિનિટમાં તો પૂરી કરી દીધી. 5 મિનિટ નહીં, 2 મિનિટમાં જ. અને હવે અમને ભૂખ લાગી છે તો અમે બેસી જ જશું હવે ખાવા માટે. હજી છાશ બાકી રહી ગઈ, છાશ અંદર પડી છે રસોડામાં, બરફ નાખીને તૈયાર કરી છે, આપણે જ કઈ પીવાનું નથી.
અરે સર,
ઉધરસ કેટલી આવે છે રાત્રે મને હજી.
બરફ તો હારો.
હું હારો?
ફ્રીજમાં મૂકેલું સારું. ફ્રીજમાં મૂકેલું હોય એ બહુ સારું. બરફ તો
બરફ કાંઈ અહીંયા એમ હારો, રાત્રે બહુ ઊંઘ આવે છે. ઓલો ઊંઘ હું ઉધરસ આવે છે.
રાત્રે હું એમના દિવસે જ.
દિવસે બહુ આવે છે, મારે વધી ગઈ છે થોડી.
હું પી લઈ.
ચટણી તો રહી જ ગઈ હતી, બે ચટણી બનાવીશ કંઈક. આ ગાર્લિક વાળી છે.
ચાલો,
અને આ ગ્રીન. હા, પણ તીખી કેવી છે છોકરો?
તીખી બહુ હશે થોડીક વધારે.
ઓય, તો માપે લગાડજો બાપા, બહુ સ્પાઈસી મારથી નહીં ખવાય.
બરાબર છે.
હા.
લસણિયું.
લસણ થોડીક નાખો, બહુ નહીં. ચાલો, હવે તમારે પડછાયો પડે છે માથે. એક તો અહીંયા જર્મનીમાં યલો લાઇટનો કોન્સેપ્ટ મને સમજાતો નથી. એ પીચીચી આમ જો ઓલીને એમ થાય છે કે હું ખાઈ લઉં.
હાલે,
તે તો ખાધું, પેલા ખવડાવી તને.
ખાવું છે? તારું પેટ ભરાઈ ગયું હવે.
રેડી.
બહુ મસ્ત હો, જોરદાર. આવડે ચટણી હાલશે હજી, નાખ દો. તીખું હોય ને તો જ મજા આવે. એ જો જો જો, પકડો પકડો.
ટાટા.
ચાલો,
એ દીકરા, તારા બૂટ
ચાલો,
મસ્ત મસ્ત જમવાનું બનાવ્યું હતું.
બહાર.
Thank you so much બંને
હા, આવજો.
આવતા રહેજો તમે બી.
ભાઈઓને.
હવે અમારા ઘરે આવીને બનાવી દે.
હા, હવે તમારો વારો.
તમારા ઘરે આવી. તમે હવે ડીશ રેડી રાખજો.
હવે ડીશ રેડી રાખજો.
હા, હવે રાખશું અમે.
ટાટા કરો દીકરા.
ઇડલી સાંભાર બનાવશું એક દિવસ.
ઇડલી સાંભર, ચટણી ચટણી.
હા, હાલો, હવે અમે નીકળીએ. વેદાબેનના કિલોમીટર પૂરા થાય પહેલા. આ કંઈક ખોલવાની સિસ્ટમ આવી બધી બહુ નવી છે.
જૂની છે.
ઘર થોડુંક જૂનું છે એટલે અમારા માટે નવી એમ.
ધીમે બોલ નથી લેતી.
જ્યુસ કહી દે, જ્યુસ. જાઓ જાઓ કહી દે, જાઓ. જય શ્રી કૃષ્ણ. એ આગળ સાથી અઠી બચી ગઈ.
હાલો મિત્રો, ચાલો, ગુડ નાઇટ.
હાલો, આવજો, ગુડ નાઇટ. જાઓ જાઓ, બાય. પણ અહીંયા શું ફ્રૂટ ને એવું પડ્યું. લાઈટ ચાલુ થઈ ગઈ છે.
મસ્ત.
ઓય સીડ કેવું છે આકાશ? આવ, કેવા વાદળ આવી ગયા લાગે છે નીચે. આમ જો, દેખાય છે. ઓ માયને ગયું તે. એ ભૂતિયા ઘરમાં આવ્યા હોય ને એવું લાગે. આમ જો તો ખરા. ઓ
ભલે મૂકી દેજો.
લાઈટ જતી રહી છે આમને, સારું નથી થતું. શેઝવાન ચટણી અને અથાણું આપ્યું છે છોકરાઓએ. ઓ my, આ છે ને રિયલમાં કેવું લાગે છે ને એક્સપ્લેન નથી કરી શકતી હું, એવું છે આખું ભૂતી. આમ જોત ખરા, આમ મજા આવે છે અને બીકય લાગે. હાલો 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 હાલો, બમ બમ, જો તો ખરા, બમ બમ. અત્યારે આટલો બધો ધુમ્મસ કેમ થયો હશે કે વાદળા હશે આ?
અહીંયા હાઈટ નો ડિફરન્સ ખરો.
વાદળા લાગે છે મને તો આ.
એ વાદળા, ધુમ્મસ બધું.
હા, એટલે ઈ હા, આ થોડુંક હાઈટ ઉપર છે ને, એવું કંઈક છે ને અમારા કરતા. ઘરની પાસે જ છે અમારા, બહુ દૂર નથી, 15-20 મિનિટ જેવું થાય, 15-20 કિલોમીટર હશે. હા, 15 કિલોમીટર. અમારા ઘરે આવી ગયા. અહીંયા એટલો ધુમ્મસ નથી, ત્યાં થોડો વિઝિબલ ધુમ્મસ વધારે જ હતો. કેવું સુમસામ છે 10 વાગ્યામાં, ને આપણે ત્યાં રાતે 2 વાગે નીકળો ને તોય ધમધમતું જ હોય. બોલ કેમ નો મેં કાઢ્યો નતો, બહાર પડ્યો છે? બોલ કહું છું, મેં કાઢ્યો નતો, કેમ બહાર પડ્યો છે? હાલો પમ, 15 મિનિટનો રસ્તો છે, પણ પટાવીને એટલી રાખવી પડે ને, બહાર કાઢ્યું ને એટલે એટલી મજા આવી જાય ને. ગાડીમાં એને થોડોક વાંધો આવે છે હજી તોય બેસે છે એટલે બહુ બાપા, નકર તો કાઢવા જ પડે અને હાથમાં લેવા પડે, સાઈડમાં રાખવી પડે ગાડીને. હા, હવે હું જ જશે. હાલા ગાતી હતી એટલે ઘરે જઈને સીધી હુડાવવાની. એક ખજૂર પાક ખવડાવવો પડશે કે થોડુંક વહેલા ખાઈ લીધું હતું એણે. 8 વાગ્યાનો, 9 વાગ્યાનો ટાઈમ છે, 9, 9:30 એને ખવડાવું, પછી 10 વાગ્યાને તો સૂઈ જાય. પણ આજે 8:30 ખાઈ લીધું હતું એને, એટલે ખજૂર પાક જરીક ખવડાવી દે. એક બેનની કમેન્ટ હતી કે તમારે ઘરમાં લિફ્ટ નથી એમ. દાદરથી ચડ ઉતરીને જતા હતા ને એટલે કદાચ એ બેન છું હશે. લિફ્ટ તો છે પણ અમે બીજા માળે રહી છે, ક્યારેક ક્યારેક કંટાળો આવે ને તો એમાં હાલીને ઉતરી જાય કાં તો ચડી જાય, ફિટનેસ થોડીક થઈ જાય એવું છે. જો કોઈને સોમા ચોત્રીસ પીવડામાં નાટક થતા હોય ને છોકરાઓને, તો એક ચમચી સોમા ચોતરીની ભરવાની, એને દેવાનું અને સીધો જ આ તલનો મૂકવા મોઢામાં નાખ દેવાનું, એટલે એને જો ખબર જ ન પડી.
આ તો મૂકો તરત.
હાલો હાલો હાલો, આપણે આ ખવડાવ હાલ તને.